નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ભારત શક્તિ ન્યૂઝ. ડાકોરમાં થોડા સમય અગાઉ એક જ વ્યક્તિના બે મરણના દાખલાનો કિસ્સો સામે આવ્યો હતો અને હવે બીજી તરફ ઠાસરા તાલુકાના એક ગામનો પણ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. શું આપના મકાનની આકારણી રદ તો નથી થઈ ને? હવે દિવસે પણ જાગતું રહેવું પડશે. જાણ બહાર બારોબાર આકારણી રદ કરતી ઠાસરા તાલુકાની ખીજલપુર વાંટા પંચાયત. મોદી સરકારમાં એક તરફ લોકોને વીજળી છે, પાણી છે, મકાનની સુવિધાઓ ગામે ગામ છેવાડાના માનવી સુધી પહોંચાડવામાં આવી રહી છે, જ્યારે બીજી તરફ ખીજલપુર વાંટા પંચાયતમાં રહેતો દેવી પૂજક યુવક અજયભાઈ લાભુભાઈ પટેલિયા તેઓ પોતાનું મકાન જે છે મહા મહેનતે બનાવ્યું હતું અને એ મકાન અંગે અગાઉ આકારણી પણ કરવામાં આવી હતી. પંચોની રૂબરૂમાં પંચ ક્યાસ પણ કરવામાં આવ્યો હતો. સંમતિ પત્રક, ઠરાવ, ગામના રહેવાસીનો દાખલો પણ તેઓ પોતાની પાસે રાખે છે. તદુપરાંત તેઓ દ્વારા છેલ્લા બે વર્ષમાં જે ટેક્સ ભરવામાં આવ્યો છે તેઓની ટેક્સની પાવતી પણ તેઓની પાસે છે. પરંતુ જ્યારે તેઓ ફરી એકવાર પંચાયતમાં જાય છે ત્યારે આકારણીની નકલ કઢાવવા તો તેઓને જવાબ મળે છે કે આપની આકારણી રદ થઈ ગઈ છે. હવે આપણે સીધા જોઈશું કે શું કહી રહ્યા છે અજયભાઈ લાભુભાઈ પટેલિયા.
જી, આપની પાસે કોઈ પુરાવા?
મારી પાસે પુરાવામાં પહેલાં પ્રથમમાં તો આ મારી અરજી જે ગ્રામ પંચાયતને મેં આપેલી કે મને નવીન આકારણી પાડી આપો, ડીડીઓના કહેવાથી કે તમે એકડે એકથી ભણો અને ફરીવાર તમે અરજી કરો અને તમને તમારી આકારણી કરી આપશે અને ઠરાવ કરી આપશે. એટલે અમે આ અરજી આપી. આ મારી અરજી છે. એના પછી મારો આ પંચકાશ છે જે ગામમાં રહેવા માટે કે આ ભાઈ આ ગામમાં રહેશે, આ એનું મારું પંચકાશ છે, જે બધાની સભ્ય સહીઓ છે. એની પછી મારી પાસે આ રહેવાસીનો દાખલો છે જે જાતે પ્રિયંકાબેને સહી કરેલી છે રૂબરૂમાં મારી સાથે. એના પછી મારા સંમતિપત્ર છે જેમાં જાતે પ્રિયંકાબેન એમણે આ વાંચી અને હોશે અવાજથી એમણે જાતે સહી કરી છે. ઉપસરપંચને બધા સભ્યો બોડી મળીને મને આ સંમતિપત્રમાં સહી કરી આપી. એના પછી મારા ગ્રામ પંચાયતની અંદર આ મારો ઠરાવ કરી આપ્યો, જે મારી પાસે આ ઠરાવ નંબર અનુક્રમ નંબર ત્રણ અને ઠરાવ નંબર ત્રસ, એમાં મને ઠરાવ કરીને ઘરની આકારણી આ આવી રીતના મને નવી કરી આપવામાં આવી, જેમાં મારા મિલકત નંબર આ મારી આકારણી જેમાં મારી મિલકત નંબર છસો ને છપ્પન છે, જેમાં તલાટી અને સરપંચ જાતે રૂબરૂમાં એમને સહી કરી આપી. એના પછી મેં ગયા સાલ મેં વેરો ભર્યો જે બાવીસ ત્રેવીસ, એનો મારી પાસે વેરા પાવતી છે, જે કાયદેસરની વેરા પાવતી મારી જોડે છે. એના પછી મેં આ પાછો બીજો વેરો ભર્યો જે ત્રેવીસ ચોવીસનો છે. એ છતાં જ્યારે મારે બીજું કામ પડ્યું, મારે મેરેજ સર્ટિફિકેટ કઢાવવાની હતી, ત્યારે હું આકારણી કઢાવવા ગયો કે મને એક નકલ આપો આકારણીની. ત્યાંથી મને સોમવાર બાવીસ ચાર બે હજાર ચોવીસના દિવસ, સોમવારનો દિવસ હું પંચાયતમાં ગયો, તલાટી હાજરમાં હતા અને મારા ભાઈને મેં મોકલ્યો કે મેં કીધું કે એક આકારણી કઢાવી લાવ. તે આકારણી કઢાવવા ગયો તે ત્યાંથી તલાટી સાહેબે એમ કહ્યું કે તમારે પાંચ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસ એ દિવસે ઠરાવ કરી તમારી આકારણી રદ કરવામાં આવી છે. આ આકારણી રદ કરી એની કોઈ નોટિસ કે એનો કોઈ મને પેલું કશું પુરાવા કોઈ આપ્યું નથી અને એ લોકો જાતે એમની જાતે તલાટી સરપંચ એ બધા મળીને એમને મારી આકારણી રદ કરી. સભ્યોને જ્યારે પૂછવામાં આવ્યું કે સભ્યો એમ કહે છે કે અમારે બે ત્રણ મહિનાથી કોઈ મિટિંગ નથી થઈ કે કોઈ ગ્રામ સભા નથી થઈ અને અમે કોઈ કોઈ પ્રકારની કોઈ સહી કરી નથી, તે આ ઠરાવ કરીને આનું રદ કરીએ.
ખીજલપુર વાંટા પંચાયતમાં રહેતા અજયભાઈ લાભુભાઈ પટેલિયા દ્વારા ગંભીર આક્ષેપો જે છે આ વિષયને લઈને લગાવવામાં આવ્યા છે. હવે જોવું રહ્યું કે સંબંધિત અધિકારીઓ અને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે કે આની નિષ્પક્ષ વિજિલન્સ તપાસ કરાવવામાં આવે અને જે કોઈ પણ દોષીઓ હોય તેના ઉપર કાયદેસર કડક પગલાં લેશે કે પછી પોતાનું મૌન સ્વીકૃતિ આપીને યથાવત સ્થિતિને અવિરતપણે ચાલુ રાખવા દેશે. હવે જોવું રહ્યું કે જે મહા મહેનતથી જે યુવક પોતાનું ઘર ગુજરાન ચલાવે છે તેને ન્યાય મળશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. જી, આપનો પરિચય?
મારો પરિચય આપું છું કે ગામ ખીજલપુર વાંટા તાબે વીરાકુવા વણકરવાસમાં રહું છું. વોર્ડ નંબર છ નો સભ્ય છું.
જી, શું સમસ્યા છે?
હા,
સમસ્યા શું છે?
સમસ્યા એ છે કે તારીખ સત્તર દસ બે હજાર બાવીસના રોજ ગ્રામ સભા રાખેલી, તેમાં મારી હાજરી હતી અને હાજરી પર મેં હાજરી આપી હતી અને ગ્રામ સભામાં ત્રણ નંબર અજયભાઈ લાભુભાઈ ન આવેલા, તેમની અરજી બાબત અમે મંજૂર કરેલી. સરપંચ તથા ડેપ્યુટી સરપંચ તથા સભ્ય તમામની હાજરીમાં અમે આ અરજી મંજૂર કરેલી. ત્યાર પછી ઠરાવ કાયદેસર દસ નંબર ઠરાવમાં અમે ઠરાવ કરેલો. ત્યાર પછી અજયભાઈ લાભુભાઈ પટેલિયાનું અરજી જાણી લે જાણી મુજબ વાંચી ધાક ધમકી સિવાય અમે બધા હળી મળી સભ્ય, સરપંચ, ડેપ્યુટી સરપંચ અને પ્રિયંકા પ્રિયંકાબેન ઉમેશભાઈ સેનવા સરપંચ પોતે અમણે પોતે સહી કરી અને અમે કાયદેસર કાર્યવાહી કરી અને ઠરાવ કરી અને આમનું મકાન અમારી પંચાયતની જગ્યામાં નામો કરેલું, કાયદેસર તેને આપવામાં આવેલું. ત્યાર પછી બે વર્ષ પછી આપવામાં આવેલું, પણ પૈસા બાબત હા કોઈ પણ જાતના પૈસા કે કોઈ જણનું કેફી પીવા સિવાય અમે હળી મળી દરેકને અમે આ મંજૂર કરેલું કરવામાં આવેલું છે. અને પંચાયતના નાણાકીય લાભ નાણાકીય લાભ થાય તે માટે અમારી પંચાયતમાં આવક વધે એ માટે અમે આનો ઠરાવ કરી અને એનો આકારણી પાડી કાયદેસર ઘરવેરો, પાણીવેરો આ ભાઈ ભરતા હતા. ત્યાર પછી તારીખ કઈ શું થયું, લાઇટ બિલ પણ અમે એમને પાસ કરી આપ્યું હતું અને કાયદેસર સારી રીતે રહેતા હતા. ત્યાર પછી આ અત્યારે હાલમાં તેમનું ઘર રદ કરવા માટે સરપંચ સરપંચના સસરા ભરતભાઈ ડાયાભાઈ સેનવા અને તલાટી ક્રમ મંત્રી તેમણે મનામની કરી અને તેમણે ઉપલબ્ધ એમને અમારા સભ્યોને જાણ મુજબ ઘર તેમનું રદ કરવામાં આવેલું છે. આપ મારી વિનંતી સાંભળી કાયદેસર પગલાં લેવા વિનંતી કરજો.
જી, આપના ત્યાં સરપંચ કોણ છે?
સરપંચ ખીજલપુર વાંટા તાબે વીરાકુવાના નવી નગરીમાં રહેવાસી પ્રિયંકાબેન ઉમેશભાઈ સેનવા.
સરપંચને લઈને પ્રશ્નો ઉઠવા પામ્યા છે, એમાં હકીકત શું છે?
હકીકત સરપંચ પોતે હાજર રહેતા નથી અને તેમના સસરા વહીવટ કરે છે અને મન મનામની ચલવે છે.
જી, તેઓના સસરાનું નામ શું છે?
એમના સસરાનું નામ ભરતભાઈ ડાયાભાઈ સેનવા.
ગ્રામ સભાઓનું આયોજન કરવામાં આવતું હોય છે તે સમયે સરપંચશ્રી હાજર રહેતા હોય છે?
કોઈ છ મહિનાથી કોઈ પ્રિયંકાબેન સરપંચ હાજર રહેતા નહીં અને કોઈ ગામ સભા છ મહિનાથી થતી નહીં, કોઈ મિટિંગ પણ થતી નથી.
જી, અગાઉ પણ કહેવાય છે કે એ વિસ્તારની અંદર ઝાડોનું કટિંગ કરવામાં આવતું હોય છે, એની અંદર કોઈ ઠરાવ કે એવું કશું કર્યું હતું?
હા, કોઈ ઉલ્લેખ કર્યું નહીં, કોઈ ઠરાવ નહીં, કોઈ મંજૂરી નહીં.
જે પૈસા આવતા હોય છે ઝાડ કટિંગ કર્યા બાદ, એ પૈસા કોના ખાતામાં જમા થાય?
એ પૈસા કોઈના ખાતામાં જતા નહીં. તલાટી અને સરપંચ બે હળી મળીને મોજ કરે છે.
જી, આપનો પરિચય?
મારું પરિચય પટેલિયા અજયભાઈ લાભુભાઈ સોલ પટેલિયા.
જી, શું સમસ્યા છે?
સમસ્યા એ કે મારી આકારણી ઠરાવ કરીને આકારણી ફાળવી આપી હતી અને મકાન નંબર ચાલતું હતું. બે વર્ષ અમે વેરો ભર્યો, એ છતાં અમને કોઈ જાણ કર્યા વિના એ લોકોએ સરપંચ અને તલાટી એ લોકોએ અમને એમ કહ્યું કે તમારી આકારણી રદ કરી નાખી. જ્યારે અમે આકારણી લેવા ગયા પંચાયતમાં ત્યારે અમને ખબર પડી કે આ લોકોએ આકારણી રદ કરી નાખી. પણ શા માટે કરી, કઈ બાબતે કરી અને શું કારણે કરી અને કોને કરાવી, એ અમને જાણ નથી અને ખોટી રીતે સહી કરાવીને ખોટી રીતે સહી કરે છે અને એ લોકો જાતે સહી કરે છે અમારી અને બધું રદ કરે છે.
એ તમારા મકાનને અગાઉ કોઈ મંજૂરી મળી હતી? ઠરાવ કર્યો હતો?
એમાં સાહેબ એવું હતું કે છાપરું હતું પહેલાં અને એ છાપરામાં રહેતા હતા, બરાબર. એમાં અમે પંચાયતમાં જણાવ્યું કે અમને આકારણી પાડી આપો. ત્રણ વર્ષ સુધી અમે દોડાદોડી કરી, કોઈ આકારણી ના કરી કે ઠરાવ ના કર્યો. પણ જ્યારે નવી સત્તા આવી, નવી બોડી, નવી સરપંચ આવ્યા, તો અમે અમારા મામાને જાણ કરી કે ભાઈ અમને આકારણી પડાવી દો. તો એમણે કહ્યું કે સારું, અમે તમારી આકારણી પડાવી દઈશું. પછી અમે પંચાયતમાં ગયા તો પંચાયતમાંથી અમને એમ કહ્યું કે તમે બહાર બેસો, તમને આકારણી આપે છે. આકારણી આપતા અમે જતા રહ્યા અને અમે એ આકારણી જી બોર્ડમાં આપી અને ત્યાંથી અમને લાઇટનું મીટર આપ્યું. બે હજાર અઢારમાં અમને મીટર આપ્યું અને આકારણી પાડી આપી. પછી બે હજાર એકવીસમાં અમને ખબર પડી, જ્યારે વેરો ભરવા ગયા એમને અમને એમ કહ્યું કે તમારી આકારણી ઉપલકમાં છે અને ચોપડામાં નોંધ્યું નથી. ત્યારે અમને ખબર પડી અને એમને અરજી આપીને અમારું મીટર પણ કઢાઈ નખાયું. પણ જ્યારે અમે કેસ મૂકવા ગયા સરપંચના તલાટી ઉપર, ત્યારે એમને અમને એમ કહ્યું કે તમે કેસ ના મૂકતા, બરાબર, આ ચૂંટણી આવી રહી છે એટલે ચૂંટણી આવે ને પછી જે બી સરપંચ આવશે ને જે બી બોડી આવશે અને જે બી તલાટી આવશે એની જોડે તમારો કાયદેસર કરી આપશું. પણ એ છતાં અમારે ના થયું એટલે અમે સીધા ટીડીઓ જોડે ગયા. તો ટીડીઓ એમને એમ કહ્યું કે આ અમારી સત્તા નથી, તમારા ગામ પંચાયતની સત્તા છે ઠરાવ કરવાની, આકારણી આપવાની, એટલે તમે પંચાયતમાં જાઓ. પછી એ છતાં પાછા અમે પંચાયતમાં, એટલે પંચાયતે અમને પાછો જવાબ આપ્યો નહીં, એટલે પછી અમે પાછા ડીડીઓ પાસે ગયા. ડીડીઓ પાસે ગયા તો એમને એમ કહ્યું કે તમે એકથી એક ભણો એટલે ફરીથી શરૂઆત કરો. એટલે અમે પાછી અરજી આપી, પંચકાસ કરાયું, ગામમાં સભા બોલાવી, મિટિંગ કરાવી અને મિટિંગની અંદર ઠરાવ કરાયો અને ઠરાવ નંબર મારો ક્રમાંક નંબર ત્રણ અને ઠરાવ નંબર દસ એ પ્રમાણે મારો ઠરાવ કર્યો અને આકારણી પાડી આપી, જે મારું મકાન નંબર છસો ને છપ્પન પડ્યો, બરાબર. હવે આ બે વર્ષ બે વેરો ભર્યો, જે મારી પાસે વેરા પાવતી પણ છે અને અત્યારે મારું મીટર પણ ચાલે છે અને મારા મામા જ બધું આ કરાવે છે ઉપર રહીને, અને એમના શાળા જે એમને વહુની ભાઈ એ કરાવે છે, એમનો છોકરો છે અને મારા મામી છે, એ લોકો મળી બધી જગ્યાએ અરજીઓ આપે છે, બોર્ડમાં, પોલીસ સ્ટેશનમાં, ટીડીઓ, ડીડીઓ, ગાંધીનગર બધી જગ્યાએ અરજી આપીને મારી આકારણી ફરીવાર રદ કરાવી દીધી કે આ લોકો ગેરકાયદેસર અહીંયા રહેશે અને આ લોકોની પાસે કંઈ પુરાવા છે નહીં. એ લોકો એમ કહે છે કે તમારી પાસે કયા પુરાવા અને કયા આધારે તમે અહીંયા રહો છો, પણ મારી પાસે બધું જ વસ્તુ છે, આકારણી, વેરા પાવતી, પછી ઠરાવ અને ગામ સંમતિ, પંચકાસ બધું જ મારી પાસે છે. મારી પાસે આધાર કાર્ડ પણ છે, બધું જ મારી પાસે છે. એ છતાં મારી આકારણી રદ કરી. તો હું વિનંતી કરું છું કે મારે કઈ બાબતે કરી, શું લેવા કરી, આનો મને ન્યાય આપો અને મારું ઘર પાછું આપો, મારી આકારણી ફરીવાર મારે ચાલુ કરો.
જી, હાલ જે છે એ સરપંચ પદ પર કોણ બિરાજમાન?
અત્યારે હાલમાં એમના સસરા ફરજ બજાવે છે કે જ્યારે કે સરપંચ નથી. સરપંચમાં એમના છોકરાની વહુ પ્રિયંકાબેન ઉમેશકુમાર સેનવા જે જાતે છે અને અત્યારે અહીંયા હાલમાં નથી રહેતા, રાજકોટ રહે છે, જે પાંચ છ મહિનાથી અહીંયા ખીજલપુરમાં આવ્યા જ નથી. અને જે ઉપસરપંચ છે એ પણ હાજરમાં નથી છ સાત મહિનાથી.
જી, તો પંચાયતને લગતા કામોમાં સહી કરવાની થાય કે આ કશું થાય, સરપંચની મંજૂરીની જરૂર પડતી હોય છે, તેવા સમયે પંચાયત શું કરતી હોય છે?
એવા સમયમાં સરપંચમાં તો એમ કહે છે કે અત્યારે સરપંચમાં હું છું, ભરતભાઈ ડાયાભાઈ સેનવા એવા એમ કહે છે કે હું સરપંચ છું અને પ્રિયંકાબેનની સહી હું જાતે કરીશ. એટલે એવા જાતે સહી કરે પ્રિયંકાબેનની સહી, એમની સહી નથી કરતા ભરતભાઈ ડાયાભાઈ સેનવા, એવું એમને ફરજમાં એ સહી નથી કરતા, પણ એમના છોકરાની વહુની સહી એ જાતે કરે છે.